નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. હું નિકુંજ બાથાણી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું તમારી પોતાની યુટ્યુબ ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન તેનું ચેપ્ટર નંબર એક રાજપૂત યુગ નવા રાજ્યો અને નવા શાસકો આ ચેપ્ટરનું આપણે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેપ્ટરનો આજે ભાગ નંબર બે જોવાના છીએ. અગાઉના વિડીયોની અંદર ભાગ નંબર એક આપણે જોઈ ગયા છીએ, જેની અંદર આપણે પ્રસ્તાવના જોઈ હતી અને ઉત્તર ભારતના જે રાજ્યો હતા તેના વિશે આપણે વાત કરી હતી. આજના વિડીયોની અંદર આપણે ભાગ નંબર બે કે જેની અંદર આપણે જે ગુજરાતના જે રાજવંશો છે કે ગુજરાતમાં રાજપૂત યુગ દરમિયાન જે જે રાજાઓ થઈ ગયા, જે જે વંશો થઈ ગયા તેના વિશે આપણે માહિતી મેળવવાની છે. તો ચાલુ કરીએ આજનો વિડીયો. સૌપ્રથમ જોઈએ કે રાજપૂત યુગમાં ગુજરાતના શાસકોનું વિશેષ સ્થાન છે. આજે રાજપૂત યુગનો સમયગાળો હતો જે આઠમી સદીથી બારમી સદી દરમિયાન, એ સમય દરમિયાન જે ગુજરાતના જે રાજપૂતો હતા ને તેનું વિશેષ સ્થાન છે. આઠમી સદીમાં જ્યારે ગુર્જર પ્રતિહારોનું જ્યારે શાસન નબળું પડ્યું ત્યારે આઠમી સદીના મધ્ય ભાગમાં આશરે ઈસવીસન સાતસો છપ્પન ની અંદર સરસ્વતી નદીના કિનારે વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી. આગળ આપણે જોઈ ગયા હતા કે ઉત્તર ભારતના રાજ્યોની અંદર કે હર્ષવર્ધનનું સામ્રાજ્યનું પતન થયું પછી ગુર્જર પ્રતિહારોએ શાસન હાથમાં લીધું હતું અને એ લોકોના શાસનના અંતકાળ પછી એટલે કે એના પતન પછી જ્યારે આઠમી સદીનો જે મધ્યકાળ હતો એટલે કે સાતસો ને છપ્પન ની અંદર લગભગ ગુજરાતની અંદર સરસ્વતી નદી જે વહે છે તેના કિનારે વનરાજ ચાવડાએ એક નવું જ નગર કે જેનું નામ છે અણહિલવાડ પાટણ, આ નવા નગરની સ્થાપના કરી. એક માર્ક્સમાં પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે વનરાજ ચાવડાએ સ્થાપેલા નવા નગરનું નામ શું હતું? વનરાજ ચાવડાએ સ્થાપેલા નવા નગરનું નામ શું હતું? તો જવાબ આવશે અણહિલવાડ પાટણ, જે અત્યારે હાલમાં પાટણના નામે ઓળખાય છે. અને આજે નવું નગર જે એને સ્થાપ્યું હતું, જે નવા નગરની રચના કરી હતી, તે તેને તેના બાળપણના મિત્ર, બાળ મિત્ર જેનું નામ હતું અણહિલ ભરવાડ, તેના નામ ઉપરથી જ રાખેલું હતું. એના બાળપણનો જે મિત્ર હતો અણહિલ ભરવાડ, તેના નામ ઉપરથી વનરાજ ચાવડાએ પોતાના નવા નગરનું નામ અણહિલવાડ પાટણ રાખ્યું તેવી માન્યતાઓ છે. એવું ઘણી બધી જગ્યાએ ઇતિહાસની અંદર ઉલ્લેખ કરેલો છે. આ સમયે ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ચાવડા વંશના શાસકો હતા. એટલે કે જ્યારે વનરાજ ચાવડાએ જે આ નવું નગર વસાવ્યું એ સમયે ગુજરાતમાં સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર અને કચ્છ વિસ્તારની અંદર ચાવડા વંશના શાસકો હતા. અહીંયા તમને સરસ મજાનો એક ફોટો દેખાઈ રહ્યો છે કે જેની અંદર આજે અણહિલવાડ પાટણ છે એની રાજગાદી ઉપર રાજતિલક કરતા હોય વનરાજ ચાવડા, એવું સરસ મજાનું તમને અહીંયા ચિત્ર દેખાઈ રહ્યું છે. ત્યારબાદ આગળ જોઈએ, આ શાસકોમાં જેમાં વઢવાણ, દીવ, ઓખામંડળ, પાટગઢ એટલે કે અત્યારનું લખપત, ભદ્રાવતી એટલે કે કચ્છ, આ બધા જ વગેરેનો સમાવેશ થયા છે. શેમાં? તો કે જે ચાવડા વંશ છે તેની વાત થાય છે. અહીંયા કોની વાત થાય છે? ચાવડા વંશની વાત થાય છે કે ચાવડા વંશની જે શાસકો હતા એ લોકોનું રાજ્ય ક્યાં ક્યાં હતું? તો કે વઢવાણમાં હતું, દીવની અંદર હતું, ઓખામંડળની અંદર હતું, પાટગઢ જે અત્યારે લખપતના નામે ઓળખાય છે ત્યાં, અને ભદ્રાવતી એટલે કે અત્યારનું જે કચ્છ છે તેની અંદર ચાવડા વંશના શાસકો શાસન કરતા હતા. આ બધા શાસકોનો અંતકાળ આવ્યો તે પછી સોલંકીઓનો શાસનકાળ શરૂ થયો. ચાવડા વંશ પછી સોલંકીઓનો શાસનકાળ શરૂ થયો અને જ્યાં સોલંકીઓનો જે શાસનકાળ હતો ને તેને ગુજરાતના રાજપૂત યુગનો સુવર્ણ યુગ ગણવામાં આવે છે. ગુજરાતના રાજપૂત યુગનો સુવર્ણ યુગ કયા વંશને કહેવામાં આવે છે? એક માર્ક્સની અંદર પૂછાઈ શકે તેવો પ્રશ્ન. કેટલા માર્ક્સમાં? એક માર્ક્સમાં. એક માર્ક્સ એટલે કહું એટલે તમારે હંમેશા યાદ રાખવાનું, વિકલ્પ હોઈ શકે, ખાલી જગ્યા હોઈ શકે, ખરા ખોટા પણ હોઈ શકે. તો એમાં પૂછાઈ શકે તેવો પ્રશ્ન કે ગુજરાતના રાજપૂત યુગનો શાસનકાળનો સુવર્ણ યુગ કોને ગણવામાં આવે છે? તો જવાબ આવશે કે સોલંકીઓના શાસનકાળને. આ વંશમાં, કયા વંશમાં? તો કે સોલંકી વંશની અંદર મૂળરાજ, ભીમદેવ પ્રથમ, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ અને ભીમદેવ બીજો, આ બધા જ શાસકો મહત્વના શાસકો થઈ ગયા, અથવા તો આ બધા શાસકો હતા સોલંકી વંશના શક્તિશાળી શાસકો હતા. સોલંકીઓના શાસનકાળને ગુજરાતનો આર્થિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ સમૃદ્ધ હતું. જ્યારે સોલંકીઓનું શાસન ગુજરાતની અંદર હતું ત્યારે આપણું જે ગુજરાત રાજ્ય હતું તે આર્થિક દ્રષ્ટિએ એટલે કે ધન સંપત્તિની બાબતમાં અને સંસ્કૃતિની દ્રષ્ટિએ કેવું હતું? સમૃદ્ધ હતું. ત્યારબાદ જોઈએ આગળ કે જુનાગઢના શાસક રાખેંગારની દીકરી ઉદયમતીના લગ્ન ભીમદેવ પ્રથમ સોલંકી સાથે થયા હતા. શું હતું? જો અહીંયા આપણે જોઈએ કે એ સમયે જુનાગઢના શાસક હતા અને આજે જુનાગઢના શાસક હતા એનું નામ હતું રાખેંગાર. શું હતું? રાખેંગાર. અને એમની જે દીકરી હતી એનું નામ હતું ઉદયમતી. આજે ઉદયમતી છે એના લગ્ન કોની સાથે થયા હતા? ભીમદેવ પ્રથમ સાથે. અને આજે ભીમદેવ પ્રથમ હતા એ કયા વંશના હતા? સોલંકી વંશના હતા. અને એનું શાસન કઈ જગ્યાએ હતું? તો કે પાટણની અંદર હતું. ફરી એકવાર, કે જુનાગઢના શાસક હતા રાખેંગાર. રાખેંગારની દીકરી હતી ઉદયમતી. એના લગ્ન ભીમદેવ પ્રથમ સાથે થયા, જે સોલંકી વંશના શાસન હતા શાસક હતા અને એનું રાજ્ય કયું હતું? તો કે પાટણ હતું. આગળ જોઈએ, રાણી ઉદયમતીએ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બંધાવી, જેને રાણીની વાવ તરીકે ઓળખવામાં આવે છે. આજે ભીમદેવ પ્રથમ સોલંકી એના જે રાણી હતા, એના જેના લગ્ન થયા હતા રાણી ઉદયમતી સાથે, આજે રાણી ઉદયમતીએ છે તેણે પાટણની અંદર એક વિશ્વ પ્રસિદ્ધ વાવ બંધાવી હતી. એનું નામ છે રાણીની વાવ. પણ આ જે રાણીની વાવ છે એ પૂરના પાણીમાં, એટલે કે પાટણ નગર છે, પાટણ જે શહેર છે તે સરસ્વતી નદીના કિનારે વસેલું છે. કોઈ કારણોસર આ જે સરસ્વતી નદી છે એની અંદર પૂર આવ્યું હશે અને પૂરના કારણે આખે આખું આ જે રાણીની વાવ છે તેની અંદર કાદવ અને કીચડથી તે આખે આખી દટાઈ ગઈ હતી. ત્યારબાદ એવું કહેવામાં આવે છે કે એવું છે કે ઓગણીસો ને સાહીઠ ની અંદર આ સ્થળે ખોદકામ કરતા જે આખી આખી રાણીની જે વાવ છે, રાણી ઉદયમતીએ બંધાવેલી, તે બહાર નીકળી આવી હતી, તે આપણને મળી આવેલી હતી. અને આજે રાણી ઉદયમતીએ બંધાવેલી આ જે વાવ છે તેની અંદર એક નાનો અમથો જે કહેવાય ગુપ્ત રસ્તો હતો, એ ગુપ્ત રસ્તો હતો એ પણ આપણને મળી આવેલો છે, પણ કાદવ કીચડના કારણે એ આપણે ખોલી શક્યા નથી. અને જે ગુપ્ત જે રસ્તો છે, જે જવાનો રસ્તો છે, તે ત્રીસ કિલોમીટર દૂર આવેલા સિદ્ધપુરની અંદર ખુલતો હતો. ક્યાં ખુલતો હતો? ત્રીસ કિલોમીટર દૂર આવેલા સિદ્ધપુર શહેરની અંદર ખુલતો હતો. પણ અત્યારે આ રસ્તો છે, ગુપ્ત રસ્તો, તે હાલમાં બંધ છે. તો આ જે રાણીની વાવ છે, જે રાણી ઉદયમતીએ બંધાવેલી જે વાવ છે, તેને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલો છે. શેનો દરજ્જો મળેલો છે? UNESCO world heritage site. એટલે એનો મતલબ એવો થાય છે કે વૈશ્વિક વારસો. આજે રાણીની વાવ છે તે કેવો વારસો છે? તો કે વૈશ્વિક વારસો છે, આખા વિશ્વનો વારસો છે. અને આ દરજ્જો કોને મળે છે? વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો કે બધી વસ્તુઓને નથી મળી જતો અથવા તો બધા સ્થાપત્યને નથી મળી જતો. એ વિશ્વની અંદર જે અમુક અમુક એવા સ્થાપત્ય હોય કે એના જેવી કલાકૃતિ અથવા તો એમાં જે વસ્તુઓ વપરાયેલી છે એવી બીજી કોઈ પણ જગ્યાએ ન વપરાયેલી હોય ને, ત્યારે આવા જે સ્થાપત્ય હોય છે ને એને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપવામાં આવે છે. તો આપણી આજે રાણીની વાવ છે એને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલો છે. ત્યારબાદ આગળ જોઈએ, સિદ્ધરાજ જયસિંહની માતા.
આજે રાણી ઉદયમતી હતી. રાણી ઉદયમતી જે ભીમદેવ પ્રથમ સોલંકીના જે રાણી હતા, ત્યારબાદ એનો પુત્ર, એનું નામ હતું કર્ણદેવ સોલંકી, એ ગાદી આવ્યો. અને કર્ણદેવ સોલંકીના જે વાઈફ હતા, એટલે કે એને જે રાજમાતા અથવા તો એના જે વાઈફ અથવા તેની જે રાણી હતી, એનું નામ હતું મીનળ દેવી. શું હતું? મીનળ દેવી અથવા તો મયણલ દેવી એનું નામ હતું. તેઓ છે આદર્શ રાજમાતા હતા. કેવા રાજમાતા હતા? આદર્શ રાજમાતા. આજે રાણી મીનળ દેવી છે તે કોના રાણી હતા? તો કે એનો જવાબ આવશે કર્ણદેવ સોલંકીના રાણી હતા. કોના રાણી હતા? કર્ણદેવ સોલંકી. તો આજે સિદ્ધરાજ જયસિંહની જે માતા છે મીનળ દેવી, તે કર્ણદેવ સોલંકીના રાણી હતા અને આ મીનળ દેવી છે તે આદર્શ રાજમાતા હતા. કેવા રાજમાતા હતા? આદર્શ રાજમાતા હતા. તેમણે પ્રજાને ન્યાય આપવા માટે અનેક સારા સારા કાર્ય કર્યા હતા. રાણી ઉદયમતીની જેમ જ આજે રાણી મીનળ દેવી છે તેને પ્રજાને ન્યાય આપવા માટે, પ્રજાનું સારું થાય, કલ્યાણ થાય તેના માટે ઘણા બધા સરસ કામ કર્યા હતા. એમાંથી પ્રથમ છે કે સોમનાથનો યાત્રા વેરો બંધ કરાવ્યો હતો. એ સમયની અંદર એવું હતું કે જે કોઈ પણ વ્યક્તિ હોય એને યાત્રા કરવા માટે જવું હોય તો એનો વેરો છે એ રાજાને આપવો પડે. તો આ જે મીનળ દેવી છે તેને આ યાત્રાળુ વેરો, એટલે કે સોમનાથમાં જવાનો જે યાત્રાળુ વેરો છે તેને બંધ કરાવ્યો હતો. અને ત્યારબાદ બીજું એક સરસ કામ કર્યું હતું, ધોળકાની અંદર તેણે મલાવ તળાવ બંધાવ્યું હતું. કારણ કે એ સમયે ધોળકાની અંદર દુષ્કાળ પડ્યો હતો અને દુષ્કાળના કારણે ત્યાં પાણીની ખૂબ જ તંગી ઊભી થઈ હતી. તો પાણીની તંગીને દૂર કરવા માટે રાણ માતા મીનળ દેવીએ ધોળકાની અંદર મલાવ તળાવ બનાવ્યું હતું. અને હજી એક છે કે વિરમ ગામની અંદર, કયા ગામની અંદર? વિરમ ગામમાં રાજમાતા મીનળ દેવીએ મુનસર તળાવનું પણ બાંધકામ કરાવ્યું હતું. મુનસર તળાવનું બાંધકામ કરાવ્યું હતું. આ બધા કાર્યો છે રાજમાતા મીનળ દેવીએ કરેલા છે. પછી આગળ જોઈએ સિદ્ધરાજ જયસિંહે. હવે વાત કરીએ આપણે સિદ્ધરાજ જયસિંહની. તો આ સિદ્ધરાજ જયસિંહ છે તે તેના ગુરુ એવા કલિકા સર્વજ્ઞ શ્રી હેમચંદ્રાચાર્ય તે તેના ગુરુ હતા અને તેની પાસે તેણે સિદ્ધહેમ શબ્દાનુશાસન નામનો જે સમૃદ્ધ ગુજરાતી ભાષાનો જે ગ્રંથ હતો ને તેની રચના કરાવી હતી. ગુજરાતી ભાષામાં રચાયેલો એવું માનવામાં આવે છે કે પ્રથમ ગ્રંથ છે આ જ છે સિદ્ધ હેમ શબ્દાનુશાસન. તો આ ગ્રંથની રચના છે એ કલિકા સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યએ કરેલી છે. અને આ ગ્રંથની નગરમાં હાથી ઉપર શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જ્યારે આ ગ્રંથ છે બનીને આખે આખો તૈયાર થઈ ગયો, પછી આ આ જે ગ્રંથ છે તેની શોભાયાત્રા એટલે કે એનું સરઘસ છે એ આખા પાટણ નગરની અંદર કાઢવામાં આવ્યું હતું. એને એમાં એ સરઘસની અંદર, એ શોભાયાત્રાની અંદર જે પાટણનો જે રાજા હતો, કોણ હતો એ સમયે પાટણનો રાજા? સિદ્ધરાજ જયસિંહ હતો. તે આમ પ્રજાની સાથે પગપાળા ચાલ્યો હતો. આમ પ્રજા એટલે કે સામાન્ય લોકોની જેમ તે જમીન ઉપર નીચે ચાલ્યો હતો. બાકી તો એ તો રાજા જ હતો, એને ચાલવું ચાલવું ન પડે તો એ તો રથની અંદર પણ બેસી શકે ને, પણ એણે એવું કર્યું હતું નહીં. જે એનો પાટણનો જે રાજા સિદ્ધરાજ જયસિંહ હતો તે અને એમના જે ગુરુ કે જેમણે આ ગ્રંથની રચના કરી છે, કયો ગ્રંથ? તો કે સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામનો જે ગ્રંથ છે એની જે રચના કરી છે, એ બંને વ્યક્તિઓ એ પગપાળા આમ પ્રજાની સાથે ચાલ્યા હતા. જો અહીંયા આપણે ચિત્રની અંદર દેખાય છે, અહીંયા આપણને આ જે પાટણનો રાજા છે છે સિદ્ધરાજ જયસિંહ તે દેખાઈ રહ્યા છે, સિદ્ધરાજ જયસિંહ, અને એમની સાથે જ આપણને દેખાઈ રહ્યા છે અહીંયા આજે કલિકા સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યજી. કોણ છે? હેમચંદ્રાચાર્ય. આ બંને લોકો છે આમ પ્રજાની સાથે છે ચાલી રહ્યા છે. આગળ જોઈએ કુમારપાળ, ત્યારબાદ સિદ્ધરાજ જયસિંહ એનું શાસનકાળનો અંત આવ્યો. પછી એના પછી જેનું શાસન આવ્યું એ છે કુમારપાળ છે. કોણ છે? કુમારપાળ. પણ કુમારપાળ કોણ હતા એની વાત કરીએ તો આપણે અહીંયા જોઈએ કે આ જે કુમારપાળ છે ને એ સિદ્ધરાજ જયસિંહના પુત્ર હતા નહીં. સૌપ્રથમ આપણે આખે આખો સોલંકી વંશની વાત કરીએ તો સોલંકી વંશની સ્થાપના છે ને મૂળરાજ સોલંકીએ કરી હતી. કોણે કરી હતી? મૂળરાજ સોલંકીએ. એણે સોલંકી વંશની સ્થાપના કરી હતી અને એના પછી શાસન ઉપર આવ્યા તેના પુત્ર જેનું નામ છે ચામુંડરાજ. કોણ છે? ચામુંડરાજ. ચામુંડરાજ પછી તેનો પુત્ર ભીમદેવ સોલંકી, ભીમદેવ સોલંકી ગાદી ઉપર આવ્યા. અને આજે ભીમદેવ સોલંકી છે ને તેને બે રાણીઓ હતી. કેટલી રાણીઓ હતી? બે રાણીઓ હતી. એકનું નામ હતું ઉદયમતી, જે આપણે આગળ જોયું કે જેને રાણીની વાવ બંધાવેલી છે તે. પેલી રાણીનું નામ હતું ઉદયમતી અને બીજી રાણી જે હતી તેનું નામ હતું બકુલા દેવી. કોણ હતા? બકુલા દેવી. આ જે મીનળ દેવી છે, સોરી ઉદયમતી છે, તેના પુત્રનું નામ હતું કર્ણદેવ.
એટલે કે ભીમદેવ અને ઉદયમતી દ્વારા જે છોકરો થયો, જે પુત્ર થયો, તેનું નામ હતું કર્ણદેવ. અને કર્ણદેવનો પુત્ર હતો સિદ્ધરાજ જયસિંહ. કોણ હતો? સિદ્ધરાજ જયસિંહ. પણ સિદ્ધરાજ જયસિંહ છે તેને કોઈ પુત્ર હતો નહીં. આથી હવે રાજા બનાવો તો બનાવો કોને? તો બીજી બાજુ આજે ભીમદેવ સોલંકી હતા ને એને જે બીજી રાણી હતી બકુલા દેવી, એના પુત્રનું નામ હતું ક્ષેમરાજ હતું. શું હતું? ક્ષેમરાજ. આ જે ક્ષેમરાજ છે તેના પુત્રનું નામ હતું દેવપ્રસાદ. શું હતું? દેવપ્રસાદ. અને દેવપ્રસાદ છે તેના પુત્રનું નામ હતું ત્રિભુવનપાળ. ત્રિભુવનપાળ. અને ત્રિભુવનપાળ જે છે તેના પુત્રનું નામ હતું કુમારપાળ. કોણ હતા? કુમારપાળ. તો સિદ્ધરાજ જયસિંહ પછી જે રાજા બન્યા એ હતા આ કુમારપાળ, કે જે ભીમદેવ સોલંકીના જે બીજા રાણી હતું રાણી હતા બકુલા દેવી, તેના પુત્રના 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 પુત્ર હતા. તે જ્યારે ગાદી ઉપર આવ્યા તેની વાત છે. તો આ કુમારપાળ જે છે તે પણ પ્રજા કલ્યાણી શાસક હતા. એ કેવા શાસક હતા? પ્રજા કલ્યાણ, એટલે કે પ્રજાનું કલ્યાણ કરવા માટે હંમેશા તત્પર રહેનારા શાસક હતા. અને તેના ઉપર જે હેમચંદ્રાચાર્યજી છે તેનો ઘણો પ્રભાવ હતો. કુમારપાળ ઉપર પણ આ જે હેમચંદ્રાચાર્યજી છે એનો ઘણો બધો પ્રભાવ હતો. તેમની પ્રેરણાથી કુમારપાળે રાજ્યની અંદર જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યા. એટલે કે તેમની પ્રેરણાથી, કોની પ્રેરણાથી? હેમચંદ્રાચાર્યની પ્રેરણાથી આજે કુમારપાળ નામના જે રાજા છે તેણે રાજ્યની અંદર એક તો જુગારની રમત બંધ કરાવી અને પશુવધ, એટલે કે જ્યારે કોઈ શુભ કાર્ય હોય ત્યારે પહેલાના સમયમાં પ્રાણીઓની બલિ ચડાવવામાં આવતી, તો એ જે પશુવધ છે તેના ઉપર તેણે પ્રતિબંધ મૂક્યો. અને હજી ત્રીજું કામ કર્યું હતું કે અહિંસાના પાલન માટે રાજ્યની અંદર કડક આજ્ઞાઓ તેણે કરી હતી. અને કુમારપાળ ચરિત્ર નામનો ગ્રંથ લખીને હેમચંદ્રાચાર્યએ આ રાજાની પ્રતિષ્ઠામાં વધારો કરેલો છે. અને હેમચંદ્રાચાર્યએ પણ એક સરસ મજાનો બીજો ગ્રંથ લખ્યો, એનું નામ છે કુમારપાળ ચરિત્ર. અને કુમારપાળ ચરિત્ર ગ્રંથ લખીને હેમચંદ્રાચાર્યએ આ જે રાજા હતા કુમારપાળ તેની પ્રતિષ્ઠામાં, એની માન મર્યાદામાં શું કર્યો છે? વધારો કર્યો છે. ત્યારબાદ આગળ જોઈએ સોલંકી શાસકોની સત્તા જ્યારે નબળી પડી, એટલે કે આજે સોલંકી જે શાસકો હતા એની સત્તા નબળી પડી. સોલંકી વંશનો જે છેલ્લો રાજા છે એવું કહેવામાં આવે છે કે ભીમદેવ બીજો હતો, તેને ગણવામાં આવે છે. તો આજે કુમારપાળ જે હતા તેના પુત્રનું નામ હતું અજયપાળ, અને અજયપાળનો જે પુત્ર હતો એનું નામ હતું ભીમદેવ બીજો. એ ભીમદેવ બીજો હતો તે સોલંકી વંશનો છેલ્લો શાસક ગણવામાં આવે છે. અને એના પછી વાઘેલા વંશનું જે શાસન છે ગુજરાતમાં આવ્યું. તો આજે સોલંકીઓની સત્તા નબળી પડી ત્યારે ગુજરાતની ગાદી ઉપર કયા વંશનું શાસન આવ્યું હતું? વાઘેલા વંશનું શાસન આવ્યું હતું. અને વાઘેલાઓ છે સોલંકીના વફાદાર સરદારો હતા. આજે વાઘેલાઓ જે છે ને તે સોલંકીના વફાદાર સરદારો હતા. સરદારો એટલે કે તેના સેનાપતિઓ હતા. કોણ હતા? સેનાપતિ હતા. આગળ હમણાં મેં તમને વાત કરી કે સોલંકી વંશનો જે છેલ્લો રાજા હતો એ હતો ભીમદેવ બીજો. કોણ હતો? ભીમદેવ બીજો. અને આજે ભીમદેવ બીજો છે તેના વફાદાર સેનાપતિમાં હતા વીર ધવલ. કોણ હતા? વીર ધવલ. જ્યારે ભીમદેવ બીજા છે તેની સત્તા નબળી પડી ત્યારે વીર વીર ધવલ એનો જે સેનાપતિ હતા તેને તેની પાસેથી સત્તા લઈ લીધી અને ગુજરાતની ગાદી ઉપર વાઘેલા વંશની સ્થાપના કરી, એવું ઇતિહાસમાં લખાયેલું છે. તો તેમની સેવાના બદલામાં સોલંકીઓએ, કોની સેવાના બદલામાં? તો કે આજે વફાદાર સરદારો હતા વાઘેલાઓ સોલંકીઓના, એ લોકો એની જે સેવા કરતા તેના સેનાપતિ પદે રહેતા હતા, એની બદલામાં આજે સોલંકીઓ છે ને તેણે વ્યાઘ્રપલ્લી નામનું જે ગામ છે, જેને ગુજરાતી ભાષામાં વાઘેલ કહેવાય છે, તે અણોરાજને આપ્યું હતું. અણોરાજને આપ્યું હતું. કોને આપ્યું હતું? અણોરાજને. અણોરાજને યાદ કરો, અણોરાજને યાદ કરો. આગળ આપણે ઉત્તર ભારતના રાજ્યની અંદર આપણે એને શીખી ગયા છીએ. અણોરાજને આપ્યું હતું. અણોરાજ ક્યાં આવ્યો હતો? તો કે અણોરાજ આવ્યો હતો સિદ્ધરાજ જયસિંહની પુત્રી, એના લગ્ન કોની સાથે થયા હતા? ચૌલુક્ય વંશના જે રાજા હતા અણોરાજ, એની સાથે થયા હતા. અને અણોરાજનો પુત્ર એનું નામ હતું સોમેશ્વર ચૌહાણ, અને સોમેશ્વર ચૌહાણના પુત્રનું નામ પૃથ્વીરાજ ત્રીજો, જે ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે. એની આ જે શિહાબુદ્દીન ઘોરી છે એની સાથે બે વાર યુદ્ધ કર્યા હતા. યાદ આવ્યું? આગળ રિમાઇન્ડ કરો, રિમાઇન્ડ કરો, ચાલો ફટાફટ. તો આજે અણોરાજ છે તેને આપ્યું હતું વ્યાઘ્રપલ્લી નામનું ગામ, અને એ ગામના નામ ઉપરથી, કયા ગામના નામ ઉપરથી? તો કે આજે વાઘેલ વ્યાઘ્રપલ્લી નામનું જે ગામ છે એ ગામના નામ ઉપરથી જે તેમના વંશજો હતા, એમના જે વંશજો, આ વાઘેલ ગામના જે વંશજો હતા ને તે કહેવાયા વાઘેલા. અને તેઓ મૂળ કઈ જાતિના હતા? ચૌલુક્ય એટલે કે સોલંકી વંશના હતા. જો અહીંયા આપણે ફરીવાર જોઈ લઈએ સરસ મજાના એનિમેશન દ્વારા કે આ સોલંકી વંશ, એ લોકોની સત્તા શું થઈ ગઈ? નબળી પડી. સત્તા નબળી પડી ત્યારે વાઘેલા વંશનું શાસન આવ્યું. અને આ જે વાઘેલાઓ છે તે સોલંકીઓના શું હતા? વફાદાર સરદારો હતા. અને વફાદાર સરદારો હતા પણ કઈ રીતે? તો કે આ જે સોલંકી વંશ છે, સોલંકીઓએ અણોરાજને એક ગામ ભેટમાં આપ્યું હતું, એનું નામ છે વ્યાઘ્રપલ્લી, જે હાલમાં વાઘેલના નામે ઓળખાય છે. અને એના જે વંશજો છે કોણ કહેવાયા? વાઘેલાઓ કહેવાય. અને વાઘેલાઓ છે મૂળ ચૌલુક્ય જાતિના હતા. ખ્યાલ આવી ગયો? આગળ જોઈએ કે વાઘેલા વંશમાં વીર ધવલ, હમણાં જ મેં તમને કીધું કે સોલંકી વંશનો છેલ્લો રાજા ભીમદેવ બીજો, તેનો સેનાપતિ હતો વીર ધવલ. એણે એની પાસેથી સત્તા લઈ લીધી અને ગુજરાતની અંદર વાઘેલા વંશની સ્થાપના કરી હતી. તો એ વીર ધવલ, ત્યારબાદ એનો પુત્ર વિસળદેવ, ત્યારબાદ અર્જુનદેવ, સારંગદેવ જેવા શાસકોએ ગુજરાતમાં સારી રીતે શાસન ચલાવ્યું હતું. અને વીર ધવલના શાસનકાળમાં ગુજરાતને બે એવા મંત્રીઓ મળ્યા હતા જે ખૂબ જ હોશિયાર હતા. વસ્તુપાળ અને તેજપાળ જેવા સમર્થ મંત્રીઓ, જે સમર્થ એટલે કે સામર્થ્યવાન, ચતુર, હોશિયાર મંત્રીઓ મળ્યા હતા. આ મંત્રીઓના કુનેહને કારણે ગુજરાત મુસ્લિમોના આક્રમણથી ઘણીવાર બચાવ્યું હતું. અને વાઘેલા વંશના શાસક કર્ણદેવ વાઘેલાના સમયમાં તેરસો ચારની આસપાસ ગુજરાતમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ. જો આને ફરીવાર એનિમેશન દ્વારા સમજી લઈએ કે વાઘેલા વંશમાં કયા કયા મહાન શાસકો થઈ ગયા, તો કે વીર ધવલ, વિસળદેવ, અર્જુન દેવ અને સારંગદેવ જેવા છે. આ બધા શાસકોએ ગુજરાતનું શાસન સારી રીતે ચલાવ્યું હતું. અને એમાં વીર ધવલના સમયકાળમાં શું હતા? બે મંત્રીઓ થઈ ગયા. કોણ કોણ હતા? તો કે વસ્તુપાળ અને તેજપાળ. અને આ વસ્તુપાળ અને તેજપાળ જે મંત્રીઓ છે તેના કુને એટલે કે એની બુદ્ધિના ઉપયોગને કારણે આપણું જે ગુજરાત છે તે ઘણીવાર મુસ્લિમોના આક્રમણથી શું થઈ ગયું હતું? બચ્યું હતું. ત્યારબાદ આગળ જોઈએ, આઠમી સદીના મધ્ય ભાગમાં બંગાળમાં પાલ વંશનું શાસન હતું. હવે વાત કરીએ આપણે બંગાળની. કોની વાત કરીએ છીએ? બંગાળની. અહીંયા ગુજરાતના જે રાજવંશો છે રાજપૂત યુગવાળા તે બધા પૂરા થાય છે. હવે વાત કરીએ બંગાળની, સોરી બંગાળ નહીં, વાત કરીએ બંગાળની, હાલનું જે બંગાળ છે તેની, તો બંગાળની અંદર આઠમી સદીના મધ્ય ભાગની અંદર પાલ વંશનું શાસન હતું. કયા વંશનું શાસન હતું? પાલ વંશનું. અને આ જે પાલ વંશનું જે શાસન હતું એને કેમ પાલ વંશ કહેવામાં આવે છે? તો કે આ જે પાલ વંશના જે શાસકો હતા ને, એ વંશના શાસકોના નામની પાછળ પાલ શબ્દ આવતો હોવાથી તેમને બંગાળનો પાલ વંશ કહેવામાં આવે છે. અને આ વંશનો સ્થાપક એટલે કે કયા વંશનો સ્થાપક? તો કે બંગાળનો આ જે પાલ વંશ છે ને, તે પાલ વંશનો સ્થાપક ગોપાલ હતો. કોણ હતો? ગોપાલ. જો અહીંયા નામની પાછળ કયો શબ્દ આવ્યો? પાલ શબ્દ આવ્યો, અને આગળ શબ્દ શું છે? ગો. આથી આ વંશને શું કહેવાય છે? બંગાળનો પાલ વંશ કહેવામાં આવે છે. અને જ્યારે પાલ વંશનું શાસન પૂરું થયું બંગાળની અંદર, ત્યારબાદ બંગાળની અંદર સેન વંશની સ્થાપના થઈ. કયા વંશની સ્થાપના થઈ? સેન વંશની સ્થાપના થઈ. બંગાળની અંદર સેન વંશની સ્થાપના થઈ અને આ વંશમાં વિજય સેન પ્રથમ નોંધપાત્ર રાજા હતો. આ જે સેન વંશ હતા તેની અંદર વિજય સેન પ્રથમ છે તે સેન વંશનો નોંધપાત્ર રાજા હતો. અને વિજય સેન પ્રથમ છે તેનો પુત્ર, એનું નામ હતું બલ્લાલ સેન. અને બલ્લાલ સેને બે ગ્રંથોના રચના કરી હતી. એક છે દાન સાગર નામનો ગ્રંથ અને બીજો છે અદ્ભુત સાગર નામનો. આવા બે ગ્રંથની તેણે રચના કરી હતી. ત્યારબાદ આગળ જોઈએ કે જ્યારે હવે પાછી ગુજરાતની વાત આવી જાય છે અહીંયા કે કર્ણદેવ વાઘેલા વાઘેલા વંશનો છેલ્લો શાસક હતો. એવું આપણે જોયું કે કર્ણદેવ વાઘેલા વાઘેલા વંશનો કેવો હતો? છેલ્લો શાસક હતો. એની પછી રાજપૂત યુગનો ગુજરાતમાંથી અંત આવ્યો હતો અને ગુજરાતની અંદર દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ હતી. કોની સ્થાપના થઈ હતી? દિલ્હી સલ્તનતની. એ જે આપણું આગળનું ચેપ્ટર છે કે દિલ્હી સલ્તનત, એ જોવાનું છે આગળનું આપણું બીજું ચેપ્ટર. તો એ દિલ્હી સલ્તનતની જ્યારે સ્થાપના થઈ ત્યારે જે દિલ્હીના જે સુલતાન હોય, દિલ્હી એટલે કે આખા ભારત દેશ ઉપર શાસન કરનાર જે વ્યક્તિઓ હતા, સુલતાન કહેવામાં આવતા, તે આખા દેશમાં અલગ અલગ પ્રાંતની અંદર નાઝીમો એટલે કે સુબાની નિમણૂક કરતા હતા. કોની નિમણૂક કરતા હતા? નાઝીમો એટલે કે સુબાની નિમણૂક કરતા હતા. ધારો કે આ દિલ્હીની અંદર સુલતાન બેઠો છે, તો સુલતાન જે હોય તે આખા દેશનો વહીવટ તો કઈ કરી શકે નહીં એકલા હાથે. આથી તે અલગ અલગ પ્રદેશની અંદર એના માણસોને બેસાડીને રાખતા કે એ એ પ્રદેશનું શું કરે? શાસન કરે. એને શું કહેવામાં આવતું? નાઝીમ કહેવામાં આવતું. શું કહેવામાં આવતું? નાઝીમો કહેવામાં આવતા, અથવા તો ગુજરાતી ભાષામાં કહીએ તો સુબા કહેવામાં આવતા. તો એ સુબાની નિમણૂક કરતા હતા. તો તે દ્વારા રાજ્યનો વહીવટ થતો હતો. તેના દ્વારા રાજ્યનો શું થતો હતો? વહીવટ થતો હતો. અને ઈસવીસન ચૌદસો ને સાત ની અંદર આવો જ એક નાઝીમ હતો જેનું નામ હતું ઝફર ખાન હતું. શું હતું? ઝફર ખાન. તેણે પોતાનું નામ બદલીને મુઝફ્ફર શાહ કરી નાખ્યું. શું કરી નાખ્યું? અને મુઝફ્ફર શાહ ધારણ કરી અને તે ગુજરાતનો સુલતાન બની ગયો. અને આ વંશમાં ચૌદ સુલતાનો થઈ ગયા. જ્યાં ઝફર ખાન છે તેને પોતાનું નામ બદલીને મુઝફ્ફર શાહ ધારણ કર્યું અને એ વંશની અંદર ટોટલ ચૌદ સુલતાનો થઈ ગયા. એમાંથી સૌથી મહત્વના કોણ કોણ છે? તો કે અહમદ શાહ, મહમૂદ બેગડો અને બહાદુર શાહ છે. તે આ વંશના મહત્વના સુલતાનો છે. અને સોળમી સદીની અંદર, ક્યારે? સોળમી સદીની અંદર ગુજરાતમાં મુઘલ શાસનની શરૂઆત થતા સલ્તનત કાળ પૂરો થઈ ગયો. એટલે કે આજે દિલ્હી સલ્તનતનો જે સમયગાળો હતો તે પૂરો થયો અને મુઘલ શાસનની શરૂઆત થઈ. તો આજે મુઘલ શાસન વાળું જે ચેપ્ટર છે તે આપણું ચેપ્ટર છે ચેપ્ટર નંબર ત્રણ, એના વિશે પણ આપણે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આપણા ગુજરાતના જે રાજપૂત યુગના જે શાસકો હતા તેની વાત કરી. આ આપણો ભાગ બે હતો. ભાગ નંબર એક ઓલરેડી અપલોડ થઈ ગયો છે, જેની અંદર આપણે પ્રસ્તાવના જોઈ હતી અને ઉત્તર ભારતના રાજ્યો જોયા હતા. આ ભાગ નંબર બે જેની અંદર ગુજરાતના શાસકો વિશે આપણે અભ્યાસ કર્યો અને ભાગ નંબર ત્રણ લઈને આવીશું, એની અંદર આપણે જોવાના છીએ દક્ષિણ ભારતના રાજ્યો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રો સુધી તેને શેર કરી દેજો. આવા જ એક નવા વિડીયો સાથે આપણે ફરી મળવાના છીએ, નવી નવી માહિતી સાથે આપણે ફરી મળવાના છીએ. પરંતુ નવા વિડીયોની અંદર મળીએ ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.